નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ સિદ્ધિ ICU અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલખાતે ઓર્થોપેડિકના દર્દીઓ માટે વિનામૂલ્યે નિદાનના મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ વડોદરાના જાણીતા ડોક્ટર શ્રી મિહિર શાહ દ્વારા કરવામાં આવેલ. આ કેમ્પમાં સૌથી વધારે દર્દીઓએ ભાગ લીધો અને પોતાની તકલીફનું નિરાકરણ મેળવેલ. આ કેમ્પમાં હાડકાની ઘનતાની પણ તપાસ કરવામાં આવેલ. ડોક્ટર મિહિર શાહે જણાવ્યું કે મોટી ઉંમરે પુરુષોમાં અને મેનોપોઝની સ્ત્રીઓમાં કેલ્શિયમની ખામી થઈ જાય છે, જેથી કેલ્શિયમ લેવું જરૂરી છે. અમુક ઉંમર પછી ઘૂંટણના સાંધા ઘસા ન જાય તે માટે સાંધાની કાળજી લેવી પણ જરૂરી છે. જે દર્દીઓને ઘૂંટણ ખૂબ ઘસાઈ જાય તેમણે ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરવું પડે છે. ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર જયેશ રાજપુરાએ સિદ્ધિ હોસ્પિટલની માહિતી આપતા જણાવ્યું કે આ હોસ્પિટલ કોઈપણ પ્રકારની સારવાર કરવા સુસજ્જ છે. હોસ્પિટલમાં I C U, ventilator, dialysis, operation theatre તેમજ દરેક કેટેગરીના રૂમની વ્યવસ્થા હોસ્પિટલમાં છે. હોસ્પિટલમાં વિવિધ સ્પેશિયાલિટીના નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ ચોવીસ કલાક હાજર રહે છે. બ્યુરો રિપોર્ટ ઝારા ખાન સાથે જોયા ખાન, વડોદરા.
તમને લાગે ત્યાં સુધી આપણે તમે આને ખેંચી શકો. તમને લાગે કે નહીં, હવે ખેંચવામાં કોઈ રસ નથી રહ્યો અને દુખાવો થાય જ છે અને આનું હવે ડિસિઝન લેવું છે કે મારે હવે નથી વેઠવું કે મારાથી નથી વેઠાતું, તો પછી આપણે આનો ડિસિઝન લઈએ.
કરેક્ટ. તો ફર્ધર ઇમ્પ્રૂવ ના થાય એના માટે શું કરવાનું?
જો મેં તમને કીધું, ત્રણ વસ્તુ: દવા, કસરત ને વજન. આ ત્રણ વસ્તુથી આ કંટ્રોલમાં રહે, વધતું અટકે.
કરેક્ટ. હમ
જે મારું નામ ડૉક્ટર મિહિર શાહ છે. આજે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ આપણે સવારે સિદ્ધિ હોસ્પિટલ ખાતે એક ફ્રી ઓર્થોપેડિક કેમ્પ ગોઠવ્યો છે કે જેમાં ઓર્થોપેડિકને લગતી જે વિશેષ સમસ્યાઓ છે, જેમાં ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, શરીરમાં સ્નાયુને લગતી, મસલ્સને લગતી, હાડકાને લગતી બધી સમસ્યાઓ, એના માટેનો આપણે એક ફ્રી મેડિકલ કેમ્પ ગોઠવ્યો છે. એના માટે આજે આપણે એક free medical bone mineral density એટલે B M D camp with free sugar and diabetes and B P checkup પર ગોઠવ્યો છે. તો એના માટે આપણે અહીંયા આજે સવારે દસથી એક અને સાંજે પાંચથી સાતનો સમય ફાળવ્યો છે. તો આપ સૌને વિનંતી કે તમે આ સૌ કેમ્પનો વિશેષ લાભ લેજો.
એ જે સિદ્ધિ હોસ્પિટલમાં ઓર્થોનો કેમ્પ રાખ્યો છે તેમાં ડૉક્ટર મિહિર શાહ, જેને મને ડાયગ્નોસ કર્યો અને એજના પ્રપોર્શનેટ મને જે પ્રોબ્લેમ છે એને બહુ પરફેક્ટલી ઇન્વેસ્ટિગેટ કરી અને રિક્વાયર્ડ પૂરતી જ ટ્રીટમેન્ટ આપી અને મેડિસિન્સ પણ લિમિટેડ આપી કે જ્યાં જરૂર છે ત્યાં જ એમને મેડિકલ મેડિસિન્સ મને એડવાઇસ કરી. અધરવાઇઝ અધરવાઇઝ મને એમને કીધું કે એક્સરસાઇઝથી અને આઈસ પેક અને તમે જે એક્સરસાઇઝ કરશો એનાથી આ તમારો પ્રોબ્લેમ સોલ્વ થશે.
છે ને આવું અને આપણને અવેરનેસ આવે છે. આ camp medical free free medical રાખ્યો છે એટલે આપણને અવેરનેસ આવે છે, એનાથી આપણને ઘણો ફાયદો થાય છે ને ડૉક્ટરનું ડૉક્ટરો બી સરસ છે.
એમનો આભાર માનું. અને એમનો આભાર એમનો આભાર માનું.
એમનો એમનો રિલેટેડ સ્ટાફ બી બહુ સરસ છે.
આપનું નામ સાહેબ?
વિનુભાઈ આર શાહ.